હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે ચોકોબાર આઈસ્ક્રીમ બનાવીશું, તો તેના માટે વેનીલા આઈસ્ક્રીમ પણ બનાવીશું. તો ચાલો બનાવીશું. આ ગરમીમાં ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાવાની મજા પડે તેવી આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. આઈસ્ક્રીમ બનાવવા માટે ફૂલ ફેટનું એક કપ દૂધ લેવાનું છે. તો મેં જે અમૂલ ગોલ્ડની થેલી આવે છે તેનો ઉપયોગ કર્યો છે. તો જો તમારી પાસે મેજરિંગ કપ ના હોય તો અડધી થેલી દૂધ લઈ લેવાનું. તો જો મેં અહીંયા જે બચ્યું છે દૂધ તેમાંથી પણ બીજો કપ ભરી લીધો એટલે તમને ખ્યાલ આવે. તો આ થોડુંક દૂધ તપેલીમાં બચ્યું છે ને તેમાં આપણે ચાર ચમચી મિલ્ક પાવડર એડ કરીને ઓગાળી લઈશું. તો અત્યારે એક ચમચા જેવું દૂધ કાઢી લેવાનું એક કપમાંથી અને દૂધને ગરમ કરવા મૂકી દઈશું. તો ત્યાં સુધી જે આપણે થોડુંક એક ચમચા જેવું દૂધ કાઢ્યું છે ને તેમાં કોર્નફ્લોર ઓગાળી લેવાનો અને જે તપેલીમાં દૂધ હતું તેમાં મિલ્ક પાવડર ચાર ચમચી ઓગાળી લઈશું. તો આ રીતે ગાંઠા ના પડે તે રીતે ઓગાળી લેવાનો. અને મેં અહીંયા ખડી સાકર દરેલી છ ચમચી જેવી એડ કરી છે, તે પણ દૂધમાં ઓગાળી લઈશું. તો ખાંડનો પણ ઉપયોગ કરી શકાય. અને હવે તેમાં આપણે કોર્નફ્લોરવાળું દૂધ આ રીતે થોડું થોડું એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી નીચે ચોંટે ના અને ગાંઠા ના પડે. અને હા, આ આઈસ્ક્રીમ બનાવવામાં જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો નોનસ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવો અને એકદમ ગેસની આંચ ધીમી જ રાખવાની. તો દૂધ બે ત્રણ મિનિટ પછી આ રીતે થોડુંક થીક થાય એટલે તેમાં મિલ્ક પાવડરવાળું મિશ્રણ એડ કરી લઈશું. તો ચાર ચમચી ભરીને મિલ્ક પાવડર એડ કરવાનો, જેથી આપણો આઈસ્ક્રીમ સરસ ક્રીમી બને. અને હજી દૂધને આપણે ધીમી આંચે જ ઉકળવા દઈશું જ્યાં સુધી ઘાટું થાય ત્યાં સુધી. તો બીજી બે ત્રણ મિનિટ જેવો સમય લાગશે. તો આ રીતે સતત હલાવ્યા જ કરવાનું અને જો આ રીતનું જાડું થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. આ રીતની આંગળી પડવી જોઈએ. તો ગેસની આંચ બંધ કર્યા પછી પણ આપણે થોડીક વાર હલાવીશું, જેથી ગાંઠા ના પડી જાય. અને ત્યારબાદ તેને એક બાઉલમાં કાઢીને એકદમ ઠંડુ થવા દેવાનું અને હસેકું ગરમ હોય ત્યારે તેને ફ્રીઝમાં મૂકી દેવાનું એટલે એકદમ ઠંડુ થઈ જાય. અને હવે મેં અહીંયા એક બાઉલ લઈ લીધો છે, તેમાં ઠંડુ પાણી એડ કરીને અંદર બરફ એડ કરી લીધો છે અને તેમાં બીજું બાઉલ મૂકી દેવાનું અને અમૂલની ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરીશું આપણે. તો જે બસો પચાસ એમએલવાળું પાઉચ આવે છે મેં તેનો ઉપયોગ કર્યો છે. તો ક્રીમને બધી જ આપણે આ બાઉલમાં કાઢી લઈશું અને તેને વિસ્કરની મદદથી વ્હીપ કરી લઈશું. પણ આનાથી વધારે સમય લાગે છે વ્હીપ કરવામાં, તેથી હું આ રીતનું જે બ્લેન્ડર આવે છે તેના ઉપયોગથી તેને વ્હીપ કરી લઈશ. તો પહેલાં આપણે બે ત્રણ મિનિટ તેને વ્હીપ કરી લેવાની. તો આ રીતે ક્રીમને આપણે વ્હીપ કરીશું ને એટલે આઈસ્ક્રીમ આપણું સરસ ક્રીમી બનશે. તો જો આ રીતે મેં અહીંયા બે ત્રણ મિનિટ જેવું પહેલાં વ્હીપ કરી લીધું. હવે તેમાં આપણું બનાવેલું મિશ્રણ એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ ઘણું બધું ઘાટું થઈ ગયું છે, એકદમ જાડું થઈ ગયું છે. અને હવે તેમાં ચાર પાંચ ટીપા વેનીલા એસેન્સના એડ કરીશું અને મિક્સ કરી લઈશું. પાછું ફરી બે ત્રણ મિનિટ વ્હીપ કરી લેવાનું. તો જો આ રીતે આઈસ્ક્રીમ બનાવશો ને તો બહુ સરસ એવો વેનીલા આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે આપણો વેનીલા આઈસ્ક્રીમનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે જો બરફવાળું પાણી નીચે રાખીશું ને તો સરસ ક્રીમી બનશે. અત્યારે ઉનાળામાં પછી જલ્દી ક્રીમ છે ને વ્હીપ નહીં થતી હોતી. તો જો આ વેનીલા આઈસ્ક્રીમનો બેઝ બની ગયો, તેમાં કાજુ દ્રાક્ષ એડ કરો ને તો કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ બની જશે. રોઝ સિરપ એડ કરશો તો રોઝ આઈસ્ક્રીમ બની જશે. તો કેટલો સરસ વેનીલા આપણો આઈસ્ક્રીમનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો તેને કુલ્ફી મોલ્ડમાં એડ કરી લઈશું. પણ હા, જો ચોકોબાર બનાવવામાં આ મોલ્ડનો તમે બિલકુલ ઉપયોગ ના કરતા. જે સિલિકોન મોલ્ડ આવે છે કે જેમાંથી આપણે તરત જ કુલ્ફી બહાર કાઢી શકીએ એ જ મોલ્ડનો આપણે ઉપયોગ કરવાનો. આમાં શું થશે કે થોડુંક આપણે પાણીમાં મૂકવું પડે એટલે કુલ્ફી ઓગળવા માંડે છે, એટલે ઉપર ચોકલેટ બરાબર લાગતી નથી. તો હવે ઢાંકણ બંધ કરીને તેને ઓવરનાઇટ ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. તો બીજે દિવસે અહીંયા મેં દોઢસો ગ્રામ ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ અથવા તો મિલ્ક કમ્પાઉન્ડ ચોકલેટ લેવાની, બેમાંથી જે તમારી પાસે હોય તેનો ઉપયોગ કરી શકાય. બે ચમચી જેવું સનફ્લાવર ઓઇલ એડ કરવાનું, જે સ્મેલ વગરનું ઓઇલ હોય તેનો જ ઉપયોગ કરવાનો. અને આ રીતે એક પેનમાં પાણી ઉકળવા મૂકી દેવાનું અને તેમાં બા ચોકલેટવાળો બાઉલ મૂકી દઈશું અને ચોકલેટને મેલ્ટ કરી લેવાની. તો બે મિનિટમાં જ ચોકલેટ મેલ્ટ થઈ જશે, બહુ સમય નહીં લાગે. એટલે તરત જ ગેસની આંચ બંધ કરીને બાઉલને નીચે ઉતારી લઈશું. તો આ ચોકલેટને એકદમ ઠંડી થવા દેવાની, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો. જો ચોકલેટ થોડીક પણ ગરમ હશે ને તો આપણા આઈસ્ક્રીમ ઉપર નહીં લાગે. તો હવે આપણો આઈસ્ક્રીમ પણ સેટ થઈ ગયો છે. તો હવે તેને પાણીમાં મૂકી દેવાનું અને કાઢી લઈશું. તો મેં જો તમને એટલે જ પહેલાં કહ્યું કે આ રીતના મોલ્ડનો ઉપયોગ નહીં કરવાનો ચોકોબાર બનાવવામાં, કેમ કે આને પાણીમાં મૂકવું પડે છે એટલે થોડીક કુલ્ફી ઓગળી જતી હોય છે. તો જો કેટલી સરસ કુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ ને, તો આ એમને એમ કુલ્ફી પણ ખાવાની ખૂબ મજા પડે છે. તો જે ચોકલેટ આપણે સિરપ ઓગાળીને રાખ્યું હતું એને એક ગ્લાસમાં ભરી લેવાનું અને આ રીતે ડીપ કરી લેવાનું. તો અડધી જ મિનિટમાં ઠરી જશે ઉપરની ચોકલેટ. તો અહીંયા આપણો સરસ ચોકલો ચોકોબાર આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ પરફેક્ટ ચોકોબાર આઈસ્ક્રીમ બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.